જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મહાદેવ. મિત્રો, દશામાનું વ્રત આવી રહ્યું છે. આ વ્રત ક્યારે આવે છે તેની તમામ માહિતી તથા આ વ્રતમાં શું કરવું જોઈએ અને કેવી રીતે કરવું જોઈએ એ તમામ માહિતી હું આપને જણાવવાનો છું. તો તમે અમારા વિડીયો સાથે જોડાયેલા રહેજો. તો ચાલો મિત્રો, આપણે જાણીએ દશામાના વ્રતમાં શું કરવાનું હોય છે અને ક્યારે છે. દશામાનું વ્રત અમાસના દિવસે છે અને એકમને દિવસે પણ ઘણા મૂર્તિ લાવે છે. તો મિત્રો, જાણી લઈએ આ દશામાનું વ્રત આપણે કેવી રીતે કરીશું તેની સંપૂર્ણ માહિતી હું આપને આપું છું. જ્યારે પણ આપણે વ્રત કરીએ ત્યારે માતાજીને તેડવા પડે છે ઘરે, અને એ પહેલાં આપણું ઘર એકદમ સ્વચ્છ કરી દેવું પડે, શુદ્ધિકરણ કરવું પડે, ગૌમૂત્ર ગંગાજળથી સાફ કરવું પડે અને ઘરની શુદ્ધિકરણ કરી ને માતાજીને બિરાજમાન કરવા પડે. અને ત્યારબાદ માતાજીને પગ ધોવા પડે અને ત્યારબાદ એમને ચાંદલો કરવા પડે અને જમણા હાથની ત્રીજી આંગળીથી ચાંદલો કરવાનો અને ચોખાથી વધાવવા પડે. અને એ સમય દરમિયાન આપણે એક સરસ દીવો તૈયાર કરવો પડે, દીવો પ્રગટાવવો પડે અને ત્યારબાદ આપણે માતાજીને ફળ ફળાદી અર્પણ કરવા પડે, જે આપણી શક્તિ હોય એ પ્રમાણે, અને માતાજીને મીઠાઈ પણ આપવી પડે. આટલું કર્યા બાદ માતાજીની આરતી કરવાની હોય છે. આ પ્રમાણે આરતી કર્યા બાદ માતાજીનો પ્રસાદ સર્વે ગ્રહણ કરવાનો હોય છે. પણ એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે, જ્યાં સુધી આપણા ઘરમાં માતાજીનો વાસ હોય ત્યાં સુધી આપણા ઘરમાં કોઈએ પણ, કુટુંબના કોઈ પણ સભ્યએ ડ્રિંકિંગ નહીં કરવાનું અને નોનવેજ ખાવાનું નહીં, નહીં તો તમને મોટા મોટી ઉપાધિ ઊભી થશે. તો માટે આ મિત્રો ખાસ વસ્તુ ધ્યાન રાખજો. અને માતાજીને પધરામણી કર્યા બાદ 10 સૂતરના તાંતણા લેવાના અને તેની અંદર 10 ગાંઠો વાળી દેવાની. 10 ગાંઠો માર્યા પછી જેની વાર્તા છે વાર્તા કરવાની હોય છે. વાર્તા કર્યા પછી આપણે અને આરતી કર્યા પછી એક ગાંઠ છોડવાની હોય છે. આ રીતે 10 દિવસ આ પ્રમાણે કરવાનું હોય છે. અને બીજું મિત્રો ખાસ જણાવવાનું કે જ્યાં સુધી આપના વ્રતનું ઉજવણું ના કરીએ ત્યાં સુધી આ દોરો રાખવાનો હોય છે. અને આ 10 દિવસનું કામ વ્રત પતી જાય ત્યાર પછી એ દોરો આપણી તિજોરીમાં મૂકી દેવાનો હોય છે. ફરી પાછું બીજો વર્ષ આવે ત્યારે આ રીતે આ જ પ્રમાણે કરવાનો હોય છે. તો મિત્રો, એ દોરો ખૂબ જ મોંઘો હોય છે, માટે એને બહુ ખૂબ જ સાચવીને રાખજો આપણા ઘરમાં. અને બીજું એક ખાસ જણાવવાનું કે જે તમે મૂર્તિ પસંદ કરો એ બને ત્યાં સુધી માટીની જ પસંદ કરજો, જેથી કરીને એ આપણા ઘરમાં પણ આપણે વિસર્જન કરી શકીએ. અને હા મિત્રો, એક ખાસ વસ્તુ જણાવવાની છે કે છેલ્લો દિવસ હોય, મૂર્તિનું વિસર્જન કરવાનું હોય, એ દિવસે આપણે આખો દિવસ જાગરણ કરવાનું હોય છે અને જાગરણના દિવસે બને ત્યાં સુધી માતાજીના ભજનો છે એ બધું કરવું જોઈએ અને આખો દિવસ અખંડ દિવસ ચાલુ રાખવાનો હોય છે, જેથી કરી આપણને માતાજીનો સાક્ષાત્કાર થાય. અને અખંડ દિવસ ચાલુ રાખશો તો તમારા ઘરમાં ધનની વૃદ્ધિ થશે. અને બીજું મિત્રો કે આ દશામાની વાર્તા અમે બીજા વિડીયોમાં મૂકવાના છીએ. તો મિત્રો, આ વાર્તા 10એ 10 દિવસ તમે સાંભળજો અને માતાજીને સંભળાવજો. અને આ વિડીયો આપણી bhakti amrut ચેનલ પર મૂકવાના છીએ, તો ખાસ કરીને તમે આ 10એ 10 દિવસ આ વાર્તા સાંભળજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મહાદેવ.